ચૈતર વસાવા તાગડી ધીના ક્યાંથી કરે છે? આ નોંધ લેજો બધા. આમ આદમી પાર્ટીના નેતાઓ તાગડ ધીના ક્યાંથી કરે? પૈસો ક્યાંથી આવે છે? કેટલાક આપણા દેશદ્રોહી જે તત્વ પરિબળો જે છે, દેશ વિરોધી, જે દેશને પાયમાલ કરવા માંગે છે, એવા લોકોના કેટલાક લોકો હાથો બન્યા છે. આમ આદમી પાર્ટી તો ખરા જ, પણ ક્યાંક ક્યાંક નાની મોટી આપણી કમજોરીઓ છે, નાની મોટી કમજોરીઓ છે. કેટલાક આપણી સરકારના મોટા મોટા કામો થતા હોય તો ત્યાં પણ આના માણસો સીધા પહોંચી જાય છે. એ કોઈ આગેવાનને ના કે, પણ પેલો કોન્ટ્રાક્ટર જો તારા કામમાં ખામી છે, હું સમજવું છે, તો પેલું કોન્ટ્રાક્ટર હોવા કરે એના કરતા લેન ભાઈ. આ પદ્ધતિ સમજી લાવજો. નરેગામાં શું થયું છે? નરેગામાં આખા ગુજરાતની અંદર ઠેર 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 એના માણસો, આમ આદમી પાર્ટીના માણસો તાલુકે તાલુકે, ગામ, જિલ્લે જિલ્લે મૂકી દીધા. વીક નાની મોટી ક્ષતિ થઈ, ભૂલ થઈ, ભૂલ તો થાય કામમાં, એને પકડીને નહીં કે અધિકારી જોયો આ વિસ્તારની અંદર આ કામની અંદર આ ગરબડ છે, ફોટા ફોટા પાડી. એટલે પેલો કોન્ટ્રાક્ટર શું કરે, અધિકારી શું કરે કોન્ટ્રાક્ટરને, આનું પતાવી દો ને યાર, તમે આનું પતાવી દો ને, એમ કરીને લાખો રૂપિયા બનાવે છે આ લોકો. ને આખા ગુજરાતની અંદર મનરેગામાં કરોડો રૂપિયા એમણે બનાવી લીધા છે, કરોડો રૂપિયા. ને તપાસ માંગી, કઈ તપાસને, કઈ તપાસમાં કઈ રિઝલ્ટ આવ્યું? ને જે જે તપાસ માંગી છે એ તો આપણા લોકોની તપાસ છે. ભરૂચમાં તપાસ છે, આપણા લોકોની તપાસ છે. દાહોદમાં જે તપાસ થઈ એ આપણા લોકો રેકોર્ડ પર છે. આ તો ખાલી હોવા કરે, મીડિયામાં આપો, પ્રેસમાં આપો, ક્યાં અને તોડ કરવાના ધંધા છે, તોડ કરવાના ધંધા. ડેડિયાપાડામાં જો એમને કેટલી બાબતમાં ચૈતરભાઈ તપાસ માંગી, તપાસ માંગી, એક પણ તપાસમાં કોઈ પરિણામ આવ્યું છે? ફોરેસ્ટ માટે એવું કીધું, પેલો મોટો કાર્યક્રમ હતો મુખ્યમંત્રીનો, કરોડો રૂપિયાના જમવાનો તપાસ માંગી, શું આવ્યું? તોડ કરી લીધા. ઘણા એવા નાના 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 કામોની અંદર, નાના નાના કામોની અંદર છેલ્લે તમને એના કાર્યકર્તાને એવી ટેવ પડેલી છે, એવી ટેવ પડેલી છે, આ ચૌદસિયા તોડબાજી કરી જવાના, નાવા ચૌદસિયા એ તોડબાજી કરી જવાના, અને એ આપણા પૈસા આપણે સામે થાય. બાકી તમે આ પેલા કેટલો બધો ખર્ચ આ મોટા મોટા કાર્યક્રમો કરે છે આ લોકો, એ પૈસો ક્યાંથી આવે વિચારો છો? એ આપણા જ પૈસા ક્યાં ને ક્યાં કોઈ નાનું મોટું કામ થયું હોય, નાનું મોટું કામ થયું હોય, એ કામના કોન્ટ્રાક્ટરો પર અધિકારીને પકડીને અધિકારી બિચાર ગભરાય, ચાલો ભાઈ તપાસ માંગે, સરકાર માંગે, સંકલનમાં પ્રશ્ન લઈ જાય, એના કરતા એને અને એ તો એવો આમ આદમી પાર્ટીના નેતાઓ ચૈતર વસાવા મન નામનો કોઈ જિલ્લા સંકલનમાં તપાસ માંગે અને કોઈ પણ કામમાં પૈસા તોડ કરી લે, એજન્સીને કે છે, અધિકારીને કે છે કે આ કામમાં શું છે ભાઈ, એટલે પેલો અધિકારી કે ભાઈ પૈસા આપી દે એજન્સી વાળાને, નહીં એજન્સી વાળાને પૈસા આપી દે, અને એ જ એજન્સીની બોર્ડ સંકલનમાં તપાસ માંગે. મારી પાસે પુરાવા છે કે જેની પાસે પૈસા લે અને તે જ એજન્સીની તપાસ માંગે. તમે જુઓ કેટલો નાલાયક ને નીચ માણસ છે આ. મારી પાસે પુરાવા છે, હું એટલે બોલું છું. તોડ કરવાનો અને પોતે તપાસ માંગવાનો. આ મનરેગાની અંદર જે જે બધી વાતો કરે ને એમાં શું છે ભાઈ? મારી પાસે લિસ્ટ છે કે ભાઈ તમારા જે સરપંચો છે જે આમ આદમી પાર્ટીના, એની કામોની તપાસ માંગો. ડેડિયાપાડામાં હમણાં મનરેગાની તપાસ માંગી, એને તપાસ નહીં માંગી, આપણા લોકોએ માંગી. ડેડિયાપાડાને જે ખરેખર નાંદોદ તાલુકાના લોકો કોઈ લાગતી વળગતું નથી. શંકરભાઈ, સાચી વાત તમારે બી બોલવી પડે. સાચી વાત નહીં કરે તો આવા ખોટા લોકો હાવી થઈ જશે. ખોટું કામ થતું તપાસ માંગો, આખા જિલ્લાની માંગે કે ડેડિયાપાડાની કેમ માંગી? જેને માંગી હશે તેને મોટા આગેવાની તપાસ માંગી છે. મેં પત્ર મૂક્યો હતો ને હું લડું તો સામે સાથે લડું, કોઈ પડદા પાછળ લડતો નથી. હું.